કૃષ્ણ મંદિર જગતગુરુ. આજ રોજ છઠના દિવસે અહીંયા સાવરકુંડલા હવેલીમાં ખૂબ ધૂમધામથી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને અમને ખૂબ વિશેષતા અતિ આનંદ છે. જેમ ગઈ વર્ષે અહીંયા ઠાકોરજી પાટ પધાર્યા અને આજે એક વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે. બધા જ કાર્યકર્તાઓ, સમગ્ર મારા સાવરકુંડલા ટ્રસ્ટના બધા જ મેમ્બર સહ બધા જ વૈષ્ણવ ખૂબ ભાવુક થઈ આજનો લાભ ઉપાડી રહ્યા છે. પલ્લાનંદ મહોત્સવ, પછી તિલક આરતીનો બધો વિશેષ ક્રમ આપણો પુષ્ટિમાર્ગી રીતિથી બહુ જ સુંદર રીતે, જેમ ઠાકોરજીને ભાવે એવી રીતે ક્રમ ખૂબ સુંદર સંપન્ન થઈ રહ્યો છે. ટૂંક સમયમાં અહીંયા શ્રી મહાપ્રભુજીનો અને શ્રી શ્રીનાથજીનો અન્નકૂટ બી છે, એમાં બી આપ સૌને ખૂબ નિમંત્રણ આપું છું કે ચોક્કસથી બધા પધારશો. અત્યંત અતિ હર્ષની હેલી છે કે બધા જ મળીને અહીંયા ખૂબ આનંદથી ઉત્સવ ઉજવી રહ્યા છે. શુભ વલ્લભાધીશ.
વલ્લભાધીશ કી જય. આજ રોજ શ્રી મહાપ્રભુજી બેઠકજી ટ્રસ્ટ સાવરકુંડલા ગયા કાર્તિક સુદ પાંચમના દિવસે શ્રી ગોવર્ધનનાથજી આ પાટે પધાર્યા હતા, જેનો આજે કાર્તિક સુદ પાંચમ લાભ પાંચમના દિવસે પાટોત્સવ છે. હજારો વૈષ્ણવની હાજરીમાં મુખ્ય મનોરથી તરીકે નીતાબેન મુંબઈવાળા તથા ગૌરવવાસી કમલેશભાઈ સૂચક છે. નંદ મહોત્સવ પલ્લામાં ચારુબેન રજનીભાઈ કાણકિયા છે, તેમજ છાસના મનોરથી તરીકે અશોકભાઈ છે. આ રીતે દરેક સહમનોરથીઓ પણ ઘણા છે. આવી રીતે દરેક વૈષ્ણવનો ખૂબ જ સહકાર હતો અને ખૂબ જ આનંદથી ઉત્સવ ઉજવ્યો. ગઈ સાલ જે બધા સપ્તાહમાં ખૂબ જ તન મન ધનથી સહકાર આપે એવો જ ઉત્સાહ આજે જોવા મળે છે. ગયા વખતે જે જે મનોરથી હતા એ જ બધા મનોરથી આ વખતે ખૂબ જ તન મન ધનથી સહકાર આપેલ છે. હજારો વૈષ્ણવ પ્રસાદ લેશે. અત્યારે પ્રથમ મંગળભોગના દર્શન થયા, ત્યારબાદ નંદ મહોત્સવ પલ્લા રંગ સમુદાયનો, ત્યારબાદ અત્યારે તિલક આરતી થશે અને બીજા બધા વૈષ્ણવ પ્રસાદ લેવા ગયા છે, એટલે બધા વૈષ્ણવ પ્રસાદ લઈને જશે એવી મહારાજશ્રીની વિનંતી છે. શ્રી વલ્લભાધીશ.